નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વેસ્ટ ઝોન ખેલો ઇન્ડિયા વુમન ખો ખો લીગ ફોર સબ જુનિયર અને જુનિયર ટીમ ત્રીજા ક્રમમાં આવતા ગતરોજ સાંજે વડોદરા ખાતે ટીમ ખોખોનું વડોદરા રેલવે સ્ટેશન ખાતે ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમના ખેલાડીઓના મનમાં આનંદની લાગણી છવાઈ હતી. વેસ્ટ ઝોન ખેલો ઇન્ડિયા વુમન ખો ખો લીગ ફોર સબ જુનિયર અને જુનિયર ત્રીજા ક્રમમાં આવતા ગતરોજ સાંજે વડોદરા ખાતે ટીમ ખોખોની વડોદરા રેલવે સ્ટેશન ખાતે ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમના ખેલાડીઓમાં આનંદની લાગણી છવાઈ હતી. ખેલો ઇન્ડિયા વુમન લીગ બે હજાર ચોવીસની વેસ્ટ ઝોનની ટુર્નામેન્ટ હતી, જેમાં ગુજરાત રાજ્ય તરફથી પ્રતિનિધિત્વ કરેલ મુંબઈના લાલબાગ ખાતે રમવા ગયેલ. અમારી પાસે ટોટલ બે ટીમો હતી, જેમાં સબ જુનિયર અને જુનિયરમાં, જેમાં પંદર જુનિયર બહેનો અને પંદર સિનિયર બહેનો અને કોચ મેનેજર હતા અને પ્રથમ મેચ ગોવા સામે સરળતાથી જીતી પાર કરેલ અને વુમન ખેલો ઇન્ડિયાનો બ્રોન્ઝ મેડલ ગુજરાતે પોતાના નામે કર્યો હતો અને હવે વધારે મહેનત કરી ગોલ્ડ મેડલ લાવવાની કોશિશ કરીશું અને ટીમ સાથે રહી મહેનત કરીશું. ગુજરાત રાજ્યના કોચ તરીકે પસંદગી કરેલ ગુજરાત ગર્લ્સ સબ જુનિયર અને જુનિયર ટીમે ત્રીજું સ્થાન મેળવ્યું છે. ટીમ ગુજરાતને ખૂબ ખૂબ અભિનંદન પાઠવાયા.
ઝોન ખોખો રમવા મહારાષ્ટ્ર ગયેલા, તેમાં અમારો થર્ડ રેન્ક આવ્યો. અમે પહેલી ટૂર્ના પહેલી મેચ ગોવા સામે રમેલા, તેમાં અમે વિજેતા થયા અને થર્ડ પ્લેસ માટે અમે વિદર્ભા સામે રમ્યા, એમાં અમારો વિજેતા થયા એટલે અમારો થર્ડ રેન્ક આવ્યો.
આગળ કેવી રીતે તમે જુઓ છો?
આગળ હવે અમે વધુ મહેનત કરીને અને ફર્સ્ટ રેન્ક આવે એટલી મહેનત કરીશું અને ફર્સ્ટ નંબર લાવીશું. મારું નામ છે વાજા જિજ્ઞા નરેન્દ્રભાઈ.
હા, અમે ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ બે હજાર ચોવીસની આ વેસ્ટ ઝોનની ટુર્નામેન્ટ હતી, જે અમે ગુજરાત તરફથી પ્રતિનિધિત્વ કરેલ અને મુંબઈ ખાતે લાલબાગ ખાતે રમવા ગયેલ.
કેટલા લોકો તમારા જોડે હતા?
અમારી પાસે ટોટલ બે ટીમો હતી. સબ જુનિયરમાં ટોટલ પંદર છોકરીઓ હતી અમારી પાસે અને જુનિયરમાં પંદર, એવી રીતે ટોટલ અમે ત્રીસ છોકરીઓને લઈ મુંબઈ ખાતે રવાના થયા હતા.
પહેલી મેચ કોના સામે?
પહેલી મેચ અમારી ગોવા સામે હતી, જે અમે સરળતાથી વિજેતા થઈ અને આગળ પ્રવેશ કર્યો હતો.
અત્યારે કયો ઇનામ મળ્યું છે?
અત્યારે અમે all west zone kho kho tournament Khelo India બે હજાર ચોવીસનું જે થર્ડ પ્લેસ છે એ અમે ગુજરાતના પોતાના નામે કર્યો છે.
આગળ શું કેવી રીતે?
આગળ અમે હવે આનાથી વધારે મહેનત કરી અને ગોલ્ડ મેડલ લાવવાની અમે પૂરેપૂરી કોશિશ અમે બધા ટીમ તરફથી કરતા રહીશું.
આપનો પરિચય?
મારું નામ નાયક સંદીપ ભરતભાઈ છે, હું બરોડા છું અને ગુજરાત ખોખો કોચ તરીકે મારી પસંદગી થઈ હતી.